પોલીસના પંદર લાખ રૂપિયા પડાવી લેતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી જે મામલે સારોલી પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ પાસેથી મળતી વિગત મુજબ સારોલી વિસ્તારમાં એક બેતાલીસ વર્ષીય વિધવા મહિલા પોતાના ત્રણ સંતાનો સાથે રહી છે ત્રણ વર્ષ પહેલા તેના પતિને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું ત્યારે તેમના જીવન વીમા પોલિસીના પૈસા મળતા હતા તેના વ્યાજમાંથી ઘરનું નિર્વાહ કરતા હતા ત્યારે પાંચ મહિના પહેલા તેમના ઘરની બાજુની બિલ્ડિંગમાં રહેતા સૌરભ વિજયભાઈ મુંગરા સાથે વાતચીત થઈ હતી અને આ વાતચીત દરમિયાન મોબાઈલ નંબરની આપ લે થઈ હતી ત્યારે સૌરભે મહિલાને કહ્યું કે મારો ઘર સંસાર સારી રીતે ચાલતો નથી હું એકલો પડી ગયો છું તેમ કહી મહિલાને કહ્યું કે હું તારા સંતાનોને અપનાવીને તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું થોડા દિવસ બાદ સૌરભે મહિલાને ધંધામાં પૈસાની જરૂર છે તેમ કહી અવારનવાર પૈસાની માંગ કરી હતી મહિલાએ પૈસા આપવાની ના પાડતા સૌરભે જો મને પૈસા નહીં મળે તો મારે આપઘાત કરવો પડશે તેવું કહ્યું હતું જેથી મહિલાએ તેને દસ હજાર રૂપિયા આપ્યા હતા અને બાદમાં વારંવાર કોઈના કોઈ બહાના હેઠળ સૌરભ પૈસા માંગતો હતો આરોપી સૌરભે મહિલા સાથે વારંવાર શરીર સંબંધ બાંધી પંદર લાખ દસ હજાર રૂપિયા પડાવી દીધા હતા મહિલાએ જે પૈસા આપ્યા હતા તે તેના પતિના વીમા પોલિસીના હતા જે પૈસાની થોડા સમય બાદ જરૂર પડતા મહિલાએ સૌરભ પાસે પૈસા પરત માંગ્યા